હાલો, કેમ છો બધા મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે વર્ષો જૂની એવી એક રેસીપી લઈ આવ્યા છીએ. આ રેસીપી આપણા નાની દાદી, આપણા મમ્મી બધા બનાવતા હતા અને આ વસ્તુ જે બનાવી છે આપણે એને ખેરો કહેવામાં આવે છે. ખેરો એટલે મગની દાળની વડી. તો ખેરાનું શાક તમે ખાધું હશે અથવા મગની વડી. અત્યારની જનરેશન છોકરાઓ છે એને ખ્યાલ નહીં હોય કે આ વસ્તુ શું છે, પણ જે આગળની જનરેશન છે એને બધાને ખ્યાલ હશે કે ખેરો કેને કહેવાય અને મગની દાળની વડી કેને કહેવાય. હવે વડીમાં ચોળાની દાળની બને છે, મગની દાળની બને છે અને અડદના દાળની પણ બને છે. તો અત્યારે મેં મગના દાળની વડી બનાવી છે અને આ શાક છે ને એટલો ટેસ્ટી થાય છે ને કે આપણા ઘરમાં ક્યારે કાંઈ શાક ન હોય ને ત્યારે તમે આ શાક બનાવી શકો છો. અને ક્યારેક એવું થાય કે કોઈ પણ શાક હોય એનામાં મિક્સ મેચ કરવું હોય તો તમે પાપડ વડીનું શાક બનાવી શકો છો, ગુવાર વડીનું શાક બનાવી શકો છો, ઘીસોડી વડીનું શાક બનાવી શકો છો. એમ ઘણી બધી વેરિએશન આ વડીથી તમે કરી શકો છો. તમને જેમાં ભાવતું હોય એમાં તમે આ વડી ઉમેરી શકો છો. હવે એમાં મેં એક સાદી બનાવી છે, મીઠું, મરી, હળદર અને મરચું, આદું ને લીલું મરચું નાખીને એક સાદી બનાવી છે. ને એવી જ રીતે મેં એક બનાવી છે કે મીઠું, મરચું, હળદર, આદું બધું નાખ્યું હતું, સાથે મેં લાલ મરચું નાખ્યું છે. એટલે આ મસાલાવાળી વડી છે અને આ સાદી વડી છે. હવે પહેલાં આપણે વડી કેમ બનાવી એ જોઈ લઈએ, પછી આપણે આગળની સબ્જી કેમ બનાવી જોશું. સામગ્રી બતાવી દઉં તો મરચું પાવડર છે, મરી છે, હળદર છે, આ શાક બનાવવા માટે ચટણી છે લસણવાળી. આ લસણની ચટણીનો વિડીયો આપણે આગળ અપલોડ કરેલું છે કે હું લસણની ચટણી કેવી રીતે બનાવું છું અને ખાસ આનામાં લસણની ચટણીનો જ ઉપયોગ કરવાનો હોય છે. મીઠું છે, ધાણા છે, ડુંગળી, ટામેટાં, લીલા મરચાં, ધાણા જીરું, આદું અને લવિંગ, સાથે પાણી અને તેલ છે. તો સૌપ્રથમ આપણે વડી કેમ બનાવીને એ જોઈ લઈએ. તો તેના માટે મેં મગની દાળને પલાળી રાખી છે, જે છોતરાવાળી આવે છે એ જ. આખી રાત એને પલાળી અને રાખી દેવાની હોય છે. અને પછી આવી રીતે એને 2-3 પાણીથી ધોશો તો તમારે એક સરસ મજાનું બધા એના ઉપરના છોતરા છે એ નીકળી જશે અને થોડા ઘણા રહેવા દેવાના છે. આ એક ટ્રીક છે એની કે મગની દાળ જ્યારે પણ આપણે કાંઈ રેસીપી બનાવવી હોય તો આ એની ટ્રીક છે કે આવી રીતે ધોવાથી તમે જોઈ શકો છો બધા છોતરા આમાં આવી જાય છે. 4થી 5 વાર તમે આવી રીતે કરશો તો ઉપરનું જે બધું કચરું છે કે ખરાબ છોતરા છે બધા બીજા બાઉલમાં આવી જશે અને થોડા ઘણા રહી જાય તો કાંઈ વાંધો નહીં.
પહેલાં આપણે વડી કેમ બનાવી એ જોઈએ છીએ. તો તેના માટે મેં મિક્સર જાર લીધું છે અને મેં ખાલી મગની દાળ જ પલાળી છે, સાથે કાંઈ પણ ઉમેર્યું નથી. હવે આપણે એમાં આદુ, લીલા મરચાં, હળદર, મરચું નાખવું હોય તો મરચાંની ભૂકી અત્યારે જ નાખવાની હોય છે, અને ટેસ્ટ પ્રમાણે મીઠું. તો આપણે સાદી જ બનાવીએ અત્યારે, મસાલાવાળી નથી બનાવતા. તો પહેલાં આપણે આને પાણી વગર જ એને ક્રશ કરવાની છે, આમાં પાણી નથી નાખવાનું. તો આપણે ક્રશ કરી લઈએ. તો હવે આપણું ક્રશ થઈ ગયું છે અને આને આવી જ રીતે ક્રશ કરવાનું છે, બહુ ફાઇન પેસ્ટ નથી કરવાની, થોડુંક એને દરદરું રાખવાનું છે. આ વડી તમે બનાવીને 12 મહિના સુધી સ્ટોર કરી શકો છો. મારા મમ્મી બનાવતા, બહુ સરસ બનાવતા અને શાક પણ બહુ સરસ બનાવતા. એ રેસીપી આપણે આગળ જોશું. જે મારા મમ્મી બનાવતા એ જ હું તમને બતાવું છું. હવે આપણે એનામાં મરી નાખી દઈશું આખા, બીજા કોઈ મસાલાની જરૂર નથી આમાં. હવે આવી રીતે એક પ્લાસ્ટિક લેવાનું છે, તમારા પાસે જે પ્લાસ્ટિક હોય એ પ્લાસ્ટિકનો તમે ઉપયોગ કરી શકો છો. અને એની ઉપર આવી રીતે નાની નાની વડી મૂકવાની છે. સાઈઝ તમારા પ્રમાણે તમે નાની મોટી કરી શકો, પણ મીડિયમ હોય છે, અમે મીડિયમ કરીએ છીએ. હવે ઘણાના ઘરમાં નાની ખવાય છે તો તમે વડી બનાવી અને એના પીસ કરીને પણ ઉપયોગ કરી શકો છો. પણ એવું કરવાથી વડીને બાફવાની હોય છે ને ત્યારે વડી બહુ ગળી જાય છે, એટલે થોડીક મોટી હશે ને તો બાફશું ને તો પણ એકદમ સરસ થશે. હવે આવી રીતે આપણે બધી વડી પાડી દેવાની છે અને આને 3થી 4 દિવસ માટે તડકે સૂકવવાની છે, ઉથલાવી નાખવાની છે બે વાર. આજે એક દિવસ આખો દિવસ સૂકવવાની તડકે, સાંજે એને ઉથલાવી નાખવાની. રાત્રે એને ઘરમાં નથી લેવાની, ઉપર જ રહેવા દેવાની છે. એની માથે એક ઝીણું કપડું ઢાંકી નાખવાનું છે અને જે ચંદ્રમાની જે ઠંડક હોય છે એના કારણે આ વડી બહુ મીઠી થાય છે. તો રાત્રે પણ એને અગાસી ઉપર જ રહેવા દેશું અને દિવસે પણ એને તડકો આપશું. અને બીજે દિવસે એ ઝીણું કપડું જે લગાવ્યું હતું એને ફરીથી લઈ લેવાનું છે અને આને તડકો આપવાનો છે. ફરીથી આપણે ઝીણું કપડું લગાવીને રાત્રે રહેવા દેવાનું છે. એમ 3થી 4 દિવસ કરશો તો તમારી વડી એકદમ સરસ સુકાઈ જશે અને તમે 12 મહિના સુધી સ્ટોર પણ કરી શકશો.
હવે આપણે આને સુકાવી દઈએ. તો તમે જોયું, મેં વડીમાં કોઈ જાતનું પાણી નથી ઉમેર્યું, કોઈ જાતનું બીજા કોઈ મસાલા નથી ઉમેર્યા વધારાના, નથી કોઈ જાતનું લોટ ઉમેર્યું. તો આપણી વડી મેં તમને બતાવી એમ કે આ વડી આપણી એકદમ સરસ તૈયાર છે, સુકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે તડકામાં સરસ સુકાઈ ગઈ છે. એવી જ રીતે મેં મસાલાવાળી અને મસાલા વગરની બનાવી છે. હવે આ સુકાઈ ગયેલી વડી છે, હવે આપણે એમાંથી શાક બનાવશું. હવે શાક બનાવવા માટે મેં બંને જાતની વડી લીધી હતી, મસાલાવાળી લીધી છે અને મસાલા વગરની પણ લીધી છે. હવે એને બાફવાની છે. તો બાફવાની રીત એની કેવી છે કે પાણી ગરમ કરવા મૂકવાનું અને પાણી ઉકળે એટલે એમાં 2થી 3 ટીપા જેટલું તેલ અને થોડુંક મીઠું નાખી અને આ ગરમા ગરમ પાણી ઉકળતું હોય ને એમાં નાખીને બાફવાની છે અને થોડીક વાર એને બફાવા દેવાની છે. એ બફાઈ જાય પછી બધું પાણી કાઢી લેવાનું છે, એટલે આવી રીતે કોરી કરી લેવાની છે. હવે આપણે આ વડીનું શાક બનાવીએ. તો એના માટે મેં વાસણ લઈ લીધું છે, નોનસ્ટિક પેન લીધું છે. એમાં આપણે તેલ નાખશું. થોડુંક તેલનું પ્રમાણ આમાં વધારે હોય છે. અને આ સબ્જી બહુ ટેસ્ટી બને છે અને તમે છોકરાઓને ખવડાવશો ને તો એને પણ કાંઈક નવી વેરાયટી મળશે. અને જે મોટા ઉંમરના લોકો છે એને તો ખ્યાલ જ છે કે આ રેસીપી કેટલી ટેસ્ટી છે. તેલ ગરમ થાય પછી આપણે આગળની પ્રોસેસ કરીએ. તો આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે એમાં પહેલાં લવિંગ નાખી દઈશું. અને આ શાક છે એ લવિંગથી જ વઘાર કરવાનું છે અને જે રીતે હું તમને બતાવું છું ને એ રીતે તમે શાક બનાવશો તો એકદમ ટેસ્ટી બનશે. કેમ કે આનામાં રાઈનો કે કોઈ જીરાનો વઘાર નથી થતો. લવિંગના વઘારથી કરીને હું બતાવું છું એ રીતે કરજો, એકવાર ટ્રાય કરજો, તમારા ઘરમાં આ જ શાક બનશે કાયમ. અને આ શાક તમે રોટલી, રોટલા, પરોઠા, થેપલા, ભાખરી કોઈ પણ સાથે સર્વ કરી શકો છો. આપણું લવિંગ સરસ થઈ ગયા છે તો આપણે ડુંગળી નાખી દઈએ. હવે ડુંગળીને આપણે ગુલાબી કરવાની છે, કાચી ન રહે એ ખાસ ધ્યાન રાખજો. આપણી ડુંગળી સરસ સતળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે જે આપણે લસણની ચટણી બનાવી છે ને એ ઉમેરવાની છે અને ચટણીનું પ્રમાણ પણ થોડુંક સારું એવું લેવાનું છે. ચટણીને સરસ સાંતળવાની છે, નકર કાચું લાગશે, લસણનો ટેસ્ટ આવશે કાચું, એ ન થાય ધ્યાન રાખજો. ટામેટાં નાખી દઈએ.
થોડુંક પાણી લઈ લઈએ પહેલાં, મસાલો બળી ન જાય. અને આવી રીતે કરવાથી મેં તમને ઘણીવાર કીધું છે કે આવી રીતે પાણી નાખવાથી શાકનો કલર સરસ આવે છે અને ટેસ્ટ પણ સરસ આવે છે. તો આપણે બીજા મસાલા કરી દઈશું. હળદર, ધાણા જીરું, થોડુંક મીઠું નાખશું, કારણ કે આપણે વડીમાં મીઠું નાખ્યું છે, પણ અત્યારે જે આપણે ડુંગળી ટમેટાં લીધા એના ભાગનું મીઠું, લીલા મરચાં છે, થોડીક કોથમરી હમણાં લેશું. મસાલા જરાક સતરાઈ જાય પછી જે આપણે વડીને બાફીને રાખી છે એ વડીમાં ઉમેરી દેવાની છે અને થોડુંક પાણી નાખી અને થોડીક વાર એને ચડવા દેશું. હવે આ શાક તમે કોરો પણ કરી શકો છો અને રસાવાળો પણ કરી શકો છો, પણ મને બહુ રસાવાળો નથી ગમતો એટલે હું આ શાક કોરો જ બનાવું છું. થોડીક વાર એને આપણે ચડવા દેશું. મેં તમને કીધું એમ કે મને બહુ રસવાળું શાક નથી ગમતું, મને કોરું શાક ગમે છે. તો મેં બધું પાણી એનું બાળી નાખ્યું છે અને તમે જોઈ શકો છો તેલ પણ સરસ છૂટી ગયું છે અને શાકનો કલર પણ તમે જોવો છો એકદમ સરસ એવું આપણું ખેરાનું શાક, મગની વડીનું શાક રેડી છે. તો સર્વ કરી લેશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી એવું આપણું મગની વડીનું શાક. સાથે આપણે થોડીક કોથમરીથી ગાર્નિશ કરી દઈએ. અને જે ખેરો આપણે બનાવ્યો છે, જે વડી એની સાથે રાખી છે આપણે. અને આ ટેસ્ટી એવું શાક છે કે ગરમા ગરમ રોટલી, રોટલા, પરોઠા, ભાખરી ગમે એના સાથે તમે સર્વ કરી શકો છો. તમને જેમાં ભાવતું હોય તેમાં એમાં સર્વ કરી શકો છો. ખીચડી સાથે પણ લઈ શકો છો. તો આ રેસીપી ચોક્કસ તમારા ઘરે એકવાર ટ્રાય કરો, બધાને ભાવશે. બધાને મારા જય માતાજી.